ખમ્મા મારા વાલાને. મસરી તું
હૈયામાં આટલો હરખ ભરીને ક્યાંથી આવો છો માલી, કે માર્ગમાં આવડો મોટો પાણો પડ્યો તો એ નો દેખાણો?
તારે એનું શું કામ છે? ને ઠેસ વગાડે એવા પાણાને ફગવતા માલીને આવડે છે.
માલી,
કોઈને એમ કે માલીના માર્ગે પાણો મેલવાથી માલી રોકાઈ જશે.
એટલે હું પાણો મેં મેલ્યો તો?
જેણે મેલ્યો હોય એણે.
જો માલી, હું તારી ફઈનો દીકરો છું એટલા હાટું તને પૂછું છું, બોલ ક્યાં રખડતી હતી?
મારા આડેથી ડાંગ લઈ લે મસરી.
ને નો લઉં તો?
તો આ કાંડામાં ચૂડીઓ પહેરી છે ઈ વાત સાચી, પણ ઈ ના ભૂલતો કે આ કાંડું માલીનું છે.
માલી, આ વાત મારે મામાને કરવી પડે.
અરે જેને કહેવું હોય કહેજે, પણ મારા માર્ગે આડો ન ઉતરજે આડોડિયા.
માલી, માલી,
મામા,
શું વાત છે મસરી? માલી જવાબ દીધા વિના અંદર હાલી ગઈ, વાહે તું આવ્યો, બંને વચાડે કઈ ચકમક જરી છે કે શું?
આ વાત ચકમકની નહીં મામા.
તઈ હેની વાત છે?
આ તમારી માલી આખો દી જ્યાં ત્યાં ભટકતી ફરે છે અને તમે એને કઈ કહેતા પણ નથી.
મસરી, માલી હાટુ એક પણ વેણ હીણું બોલ્યો તો યાદ રાખજે.
આજ હું બોલું છું મામા, પણ કાલ આખું મલક બોલ હે.
જેની નજર મેલી હોય ને એને અંધું મેલું જ દેખાય.
એટલે શું મારી નજર મેલી છે?
મસરી, અટણે તો અહીંથી વયો જા. મારે તને કઈ કહેવું નથી ને મારે તારું કઈ સાંભળવું નથી.
આ ઘરનું દાજે છે ને મામા, એટલે કહું છું. આ તમારો ભાડિયો મુવો છું ને. ઠીક છે, રામ રામ.
હા, આવો આવો મસરીબા, તમે તો વાહેથી ઘા કરીને મને ભડકાવી માર્યો.
પણ મેથાણ, આ સીમમાંથી આટલો વહેલો કાં આવતો રહ્યો?
હવે હું વાત કરું મસરીબા, નદીના આ કાંઠે ઘાસચારા હાવ ખૂટી ગયા છે. ઢોર બચારા અડધા ભૂખ્યા રહીએ છે.
લે, આટલી વાત? અરે મેથાણ, આ કાંઠે ઘાસ થઈ રહ્યું તો હું થયું, પણ હામે કાંઠે નદીના ઉપરવાસ ગાળામાં તો મથોડા ઠક ઘાસ ઊભું છે.
હાચેન?
હા, આ મારા ગળાના અંબાજ.
અરે એમાં હમ હું કામ ખાવશો ભાઈ, મને તમારી વાતનો ભરવો છે.
દીકરો ઘાસ ચારો ગોતવા નીકળ્યો છે. જા બેટા જા, ત્યાં મોત તારી રાહ જોતું બેઠું છે.
મેથાણ, મેથાણ,
હિરલ, અહીંયા.
મેથાણ,
આ અહીં શું કામ આવી? મારી મહેનત પર પાણી ફેરવી નાખશે.
મેથાણ! મસરી,
આમ હરાયા ઢોરની જેમ કોની વાહે દોડી રહી છો?
તું ઠીક મરી ગયો મસરી. મેથાણ, મેથાણ વાઘવાળી જગ્યા પર ગયો છે.
એમાં તારા બાપના કેટલા ટકા ગયા? હા,
મસરી, એને રોકી લે. મસરી, રોકી લે.
તને એનું બહુ પેટમાં બળે છે કા?
હાથે કરીને તો હું એને મોતના મુંહમાં નહીં જવા દઉં.
ઊભી રે, કહું છું, ઊભી રે.
મેલી દે મને, મેલી દે.
નહીં મેલું.
બિચારા મેથાણનું શું થશે?
એનું જે થવાનું હોય થશે, પણ તું અહીંથી પાછી વળી જા. ચાલ,
મસરી,
કહું છું, પાછી વળી જા, નહીતર તારું ટોપું મળી નાખીશ.
જાઉં છું મસરી, જાઉં છું.
જા જા.
જો, કેડિયાના તો ચીરા કરી દીધા છે.
તે તો સાંધી આપજે.
આમાં સંધાય એમ ક્યાં છે?
તો
નવું કરી દઈશ. અરે રે, કેટલું વગાડી દીધું છે.
ભાઈ, વાઘ હારે બથમ બથા થાય. થોડું વાઘ ને વાગે તો થોડું મને વાગે ને.
પણ તને કંઈક થઈ ગયું હોત તો?
માલી,
આખો મલક જાણે છે ત્યાં વાઘ રહે છે, તોય એની કોરગ્યો.
ભાઈ મને ક્યાં ખબર હતી? મને તો મસરીએ કહ્યું કે ત્યાં ઘાસ ખૂબ છે એટલે ગયો.
મસરીએ વાઘ ત્યાં રહે છે એ નહોતો કીધો?
ના.
રામ રામ મેથાણબા.
મસરી.
આવો આવો મસરીભા.
કા મેથાણ, કેમ છે ભાઈ?
હજી જીવે છે.
માલી,
મોતના મોઢામાં તો તે એને મેલી દીધો તો ને પાછો પૂછવા આવ્યો છે કે તને કેમ છે?
માલી, આ તો શું બોલે છે?
હા મેથાણ, આ કાળ મુખાય તો તારું કાસળ કાઢી નાખવા જ વાઘ કોર મોકલ્યો તો.
મોં સંભાળીને બોલ માલી.
રાડો મા દે મસરી.
ઠીક છે, હું જાઉં છું.
મેં તને ક્યાં તેડાવ્યો તો? કાળજાના કમાડે તને કોઈ દી આવવા દીધો નહોતો, ને આજથી મારી ડેલીએ પણ ના ડોકાજે.
માલી.
મસરી, આ શું માંડ્યું છે?
કાળજામાં પલીતો મેલીને ઉપરથી મીઠું નાખવા આવી છો?
મેં તારા કાળજામાં પલીતું મેળ્યું છે મસરી?
હા, તે જઈને માલીને નહોતું કીધું કે મેં મેથાને વાઘ ભણી મેલ્યો છે?
મેં તારું નામ લીધું હોય તો ભગવાન મને ઉપાડી લે.
અરે ભગવાન તો તને ઉપાડતા ઉપાડશે, પણ એ પહેલા તો હું જ તને મારી નાખીશ.
મારી નાખ મસરી, મારી નાખ. મરતા ટાણે આ હોઠ ને હૈયામાંથી એક જ નામ નીકળશે ને તારો હશે મસરી. આ કાળજાના ખૂણે મેં તને નેહ કર્યો છે મસરી. કોક દી તો આંખીઓમાં નજરો માંડ.
આ તારું કાળજું કોઈ કૂતરાને નાખ અને ફોડી નાખ તારી આંખો. જા જતી.
આ કાળજું એક જ નામથી કોતરાયું છે.